બા અદબ, બા મુલાહિઝા, હોશિયાર, પાગલ રથ, પાગલ શિરોમણી, પાગલ આઝમ પધાર રહે હૈ. <laughs> આમ જ આપણી સવારી આવે છે. શું કહે? કોઈ લેવા આવે છે? ના, મારે ઘરે નથી જવું. બહાર તો બધા ઝઘડે છે. કોણ ઝઘડે છે? હિન્દુ, મુસલમાન. આ મુસલમાન એટલે શું? બેઈમાન, બેઈમાન, ગુમાન, જુમાન, ડુમાન. અને મારું નામ ઉસ્માન. આ બધું સાંભળ્યું હતું. મુસલમાન એટલે શું? ચલો, મારે જે હોય તે, મારે બધું નથી જવું. અમે બધા અહીંયા હળીમળીને રહીએ છીએ. પેલા કૌશિકે મને શું શીખવાડ્યું હતું? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને તમને ખબર છે, ઈશાથી લઈને મગરીબ સુધીની નમાઝ મેં આ લોકો શીખવાડી છે. ઇન્નિલ્લાહ ઇલ્લા રસૂલુલ્લાહ. આમીન. અને પેલો વિનોદ શું કહેતો હતો? શું કહેતો હતો? તુલસી इस संसार में भांत भांत के लोग, तुलसी इस संसार में भांत भांत के लोग, सबसे हिलमिल झिलमिल झिलमिल. મને બહુ યાદ આવે છે, અમે સાથે રમતા હતા. મને છોડીને જતી રહી. ના, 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 મને મને ના પકડશો, મારે ઘરે નથી જવું. બહાર તો હિન્દુ મુસલમાન બધા ઝઘડે છે, અહીંયા અમે બધા એક છીએ. તમને ખબર છે, આ આ કુદરતના તત્વો આકાશ, વાયુ, ચંદ્ર, વૃક્ષો બધામાં કોઈ ભેદભાવ નથી. તમે કોણ છો ભેદભાવ કરવાવાળા? હા, તમે મને પાગલ કહો છો? અરે તમે પાગલ છો. તમે તમે દ્રૌપદીના વસ્ત્ર હરણ કરી શકો છો, ઈસુને વધસ્તંભ પર ચડાવી શકો છો, તમે સોક્રેટિસને ઝેર આપી શકો છો, અને તમે તો ગાંધીને ગોળી મારી શકો છો. સાચા પાગલ અમે છીએ કે તમે? મારે ઘરમાં નથી જવું. તમને ખબર છે, ખંજર નહીં, ખંજર નહીં, ખંજર નહીં. મારા અબ્બાએ મારી અમ્મીના ગળામાં ખંજર મારી દીધો હતો. ના, નહીં, મારે ઘરમાં નથી જવું. મારા અબ્બાએ મને પાગલખાનામાં મોકલી દીધો હતો. મારે ઘરમાં નથી જવું. ના, મારે બહાર નથી જવું. મારી બહારની દુનિયા કરતા મારું પાગલખાનું સારું છે.